પોરબંદરના બરડા પંથકમાં મોટા ભાગમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદ અને વર્તુ નદીના પાણી ખેતરોમાં ફરી વળતા મગફળીનો પાક નષ્ટ થયો છે... વર્તુ બે ડેમમાંથી પાણી છોડાતા નદીનું સ્તર વધવાથી દસથી બાર ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યું...
મગફળીનું વાવેતર છે, મારે આમાં બહુ જ નુકસાન છે...
અંદાજે અહીંના કેટલા ખેડૂતોને નુકસાન?
અહીંયા વર્તુ કાંઠે બધાને નુકસાન જ છે... વધારે દરવાજા ખોલ્યા ને એટલે આ નુકસાન બહુ છે હો. એક વીઘે દીઠ ચાલીસ પચાસ હજારનો ખર્ચો છે હો, તોય પૂરું થાય ને તો.
ખેડૂતને એવું છે કે એક તો મગફળીને જે કંઈ વીઘે ઉત્પાદન થતું હોય એ ઉત્પાદન ફેલ ગયું અને એને સામે અમારે અડધો અડધો ફૂટ જમીન ધોવાણમાં વહી ગઈ... હવે અડધો ફૂટ ભરવી હોય એટલે વીઘે ચાલીસ પચાસ સાઠ હજારનો તો ખાલી માટીનો ખર્ચ ગયો અને મોહમનો વસ્તુ અલગ થાય એમ. મારી માગણી એવી છે કે ત્યાં જે ઓટોમેટિક સિસ્ટમના પાટિયા બંધ કરે ને કાઢીઓ બનાવી દે તો જેવું ઉપરથી પાણી આવે એવું પાણી પાછળ નીકળતું જાય, બરાબર છે. કોંગ્રેસના જે આજે આવ્યા એ આ પહેલી વાર આવ્યા, બાકી કોઈ નેતા હજી સુધી મુલાકાત નથી લીધી ને આવા આઠથી દસ ગામને આવી નુકસાની છે...
હાલની સ્થિતિએ અમારે સંપૂર્ણપણે મગફળી ધોવાઈ ગયેલી છે અને એની સાથે સાથે મગફળીને સાથે સાથે ખેતરો પણ ફૂલ ધોવાઈ ગયેલા છે, માટી ફૂલ વહી ગઈ, એનું પણ ભરપાઈ થાય એમ નથી. વર્તુ નદી બે ડેમ એને લીધે, કારણ કે અઠવાડિયા પહેલાંની આગાહી હતી તો પણ ડેમ ખાલી કરવામાં ન આવ્યો, સંપૂર્ણપણે ભરેલો હતો અને ઉપરવાસ વરસાદ એટલો અને હારે ડેમનું પાણી છોડવામાં આવ્યું એટલે એને લીધે મોટાભાગનું નુકસાન એને લીધે થયું...